ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, જય માતાજી બધાને. અત્યારે અમે જઈએ છીએ પ્રયાગરાજ. કોટાથી દોઢસો કિલોમીટર જેવું આગળ નીકળ્યા છે. અત્યારે તો કાંઈ ટ્રાફિક છે નહીં, રોડ આખો ખાલી છે. હવે જો એક જગ્યાએ હોટલ છે, અહીંયા ચા પાણી નાસ્તો કરવા ઊભો રહેવાનું છે અમારે. આ છે અહીંનો વ્યૂ બધું. જો અહીં ચારે બાજુ ઘઉંનું વાવેતર છે. આ જો અહીં વાંદરા. જો આ અમારી જે ગાડી. તો અમે ઝાંસીથી આગળ નીકળ્યા છે અને હવે જમવા માટેનો બ્રેક લીધો છે. અહીંયા ઢાબુ છે, આવું જ મળે છે ભાઈ, સારી હોટલ તો ક્યાંય દેખાણી નથી. કક્કા કક્કાજી ઢાબા. એક બે એના રિવ્યુ લીધા હતા કે અહીં જમવાનું સારું છે. હવે જમશું પછી કેશું. રીંગણાનો ઓળો.
હો, બધા મજામાં, બસ જો જમવા જ બેઠા છે.
બટર મિલ ગયા.
જરાય નહીં, કાંઈ એવું લાગ્યું નથી. અત્યારે તો ગરમી છે.
જમવાનું બહુ સારું છે, ટૂંકમાં ટેસ્ટ સારો છે, કોઈ મરી મસાલા કે એવું નથી, અને સારું છે ફૂડ.
હા, કાંઈ ઉપાધિ કરતા નહીં. હા.
આવશો તો વીડિયો. અત્યારે અમે આવી ગયા છે બુંદેલખંડ એક્સપ્રેસ હાઈવે પર. જો અહીંનો રસ્તો અત્યારે એકસો વીસ ઉપર ગાડી ચાલે છે. સ્ટીલ.
બસો પિસ્તાલીસ પિસ્તાલીસ કિલોમીટર છે પ્રયાગરાજ. કેટલું છે પ્રયાગરાજ? બસો ને સાડત્રીસ કિલોમીટર. ચિત્રકૂટ એકસો સોળ. અંદાજિત કાલે અમે ચારક વાગે નીકળ્યા હતા બપોરના, અત્યારે ચાર વાગ્યા છે. અહીંયા જો મેજોરિટી બધું સરસો, એટલે કે રાઈનું વાવેતર છે, રાઈ આજુબાજુ બાજુ. અમે બ્રેક લેવા ઊભા છે. અમારો કાફલો પાછળ ઊભો છે. આ બુંદેલખંડ બુંદેલ બુંદેલખંડ એક્સપ્રેસ આવે છે. અહીંથી આગળથી રસ્તા બે જાય છે, એ કન્ફ્યુઝિંગ છે ક્યાં થઈને જાવ છે ને. એક છે એ અહીંથી જાય છે શું ચિત્રકૂટ થઈને, તો મેજોરિટી એ લોકોનું એ પ્રિફર કરવાનું કહે છે. રસ્તા જો કેવા છે ને જોરદાર, અહીંયા એકસો વીસ એકસો વીસ ત્રીસ હાલે તો ખબર નહીં પડતી. અમારો કાફીલો. અત્યારે અમે આ ચિત્રકૂટથી પ્રયાગરાજ વાળા રસ્તે ચડી ગયા, સિંગલ પટ્ટી રસ્તો છે. બધા કે બહુ ટ્રાફિક છે, ટ્રાફિક છે. અત્યારે ટાઈમ છે આઠ રાતના, પણ એવું બધી કંઈ ટ્રાફિક છે નહીં એમ, નોર્મલ ટ્રાફિક છે. સામેથી આમ બધા જાવકવાળા છે. આ જો અત્યારે બધા જાય છે ગાડી રિટર્નમાં પ્રયાગરાજથી. એની એવી બધી, કારણ કે આ સિંગલ પટ્ટીનો જ રસ્તો છે, ફોર ટ્રેક નથી. આ બધી જાવકમાં છે અને આમથી આવે છે આવકમાં છે. આ બધી ગાડીઓ અહીંયાથી આવે છે એમ. એમ નોર્મલ ટ્રાફિક છે, વાંધો નથી. કદાચ જો નહીં ટ્રાફિક નડે રસ્તે, બે કલાકમાં પહોંચી જાય, સો કિલોમીટર જેવું છે અહીંથી. જો આ બધી પ્રયાગરાજ રિટર્ન આવે છે બધી ગાડીઓ. અત્યારે રાતના વાગ્યા છે નવ, સોરી દસ વાગી ગયા. અહીંથી સંગમ ઘાટ છે એ અઢાર કિલોમીટર થાય છે, પણ ટ્રાફિક જો અહીંથી બહુ ટ્રાફિક છે, માંડ માંડ ગાડીઓ આગળ વધે છે. આમ ફૂલ છે, ક્યાં ક્યાં સુધી લાઈનો છે જો જાવકને.
છે ને આ બધી ટ્રાફિક ક્યાં જાય છે સંગમ ઘાટ. અહીંથી હવે ફક્ત પહોંચી ગયા છે અમે પ્રયાગરાજ. અહીંથી ઘાટ જવા માટે સત્તર અઢાર કિલોમીટર છે. ટ્રાફિક જો કેવી છે ફૂલ. આ બધી જાવક વાળી આ છે, ક્યાં ક્યાં સુધી લાઈન છે. ઓહો, છે ને ટ્રાફિક જામ અહીંયા બધે. એ ક્યાં ક્યાં સુધી છે આ? દસેક કિલોમીટર જેવી લાઈન છે આ. પાંચ કિલોમીટર છે. ફરીથી ટ્રાફિક જામ. આગળ પોલીસ વાળાએ બેરિકેડ બંધ કરી દીધા, જવા નથી દેતા. અંદર અમે અરેલ ઘાટ છે અહીંયા બસ પહોંચીએ છીએ. આજે સોમવાર ને એનો નજારો. ટ્રાફિક છે પણ એવી બધી નથી આવું કઈ. અહીંથી જાય છે પગપાળા. ટ્રાફિક જો ગુલાબી ઠંડી. ઓહો હો હો હો. સામે આખું છે પાર્કિંગની વ્યવસ્થા. આવા કેટલા બધા પાર્કિંગ છે, ચારે બાજુ પાર્કિંગની. અને જે સામે જે છે આખું બાર જ્યોતિર્લિંગ બતાવવામાં આવ્યું છે એ અહીંયા છે. વેદવ્યાસજીની પ્રતિમા બનાવી છે અહીંયા. આ જો ટ્રાફિક અહીંની અરેલ ઘાટ કેવું છે ટ્રાફિક.
નાહવા માટેની ટ્રાફિક છે. આ તો એક જ ઘાટ છે, આ તો કેટલા અલગ અલગ ઘાટ છે. આ જો અહીંયા ટ્રાફિક સામે આજે પ્રેસિડેન્ટ દ્રૌપદી મુર્મુ આવવાના છે, તેની તૈયારી છે. આજે બધી ટ્રાફિક, હા, ડૂબકી લગાવવા માટેની ટ્રાફિક. જો અહીંયા બધે સ્નાન કરે છે. ફાઇનલી મહાકુંભમાં ડૂબકી લગાવી લીધી છે. અહીંયાનું ત્યાંનું ટ્રાફિક, ચારે બાજુ ટ્રાફિક જ ટ્રાફિક છે. હર હર મહાદેવ, મહાદેવ હર. અત્યારે વાગ્યા છે બાર. અમે સ્નાન કરીને રિટર્ન થઈ ગયા છે. હજી ટ્રાફિક જો વધવામાં જ છે. સાચી ભીડ તો આમ ઘાટ બાજુ છે બહુ જ. અત્યારે સાંજ થયું છે, ટ્રાફિક થોડી ઓછી થઈ ગઈ છે. પ્રયાગરાજની ગલીઓમાં જો આવી ટ્રાફિક છે. આજે એમ સીધો રસ્તો જાય છે એ સંગમ ઘાટ જાય છે. એનું બધું લોકલ રેસ્ટોરન્ટ ને અહીંયા એક નાનકડી એવી છે શાંતિ પેલેસ, ત્યાં અમે રૂમ રાખી લીધા હતા, એકદમ રોડથી નજીક. જો અમે રોકાણ હતા ને આવી રીતના હતું અહીં મારો રૂમ. ત્રણ હજાર રૂપિયા જેવું લીધું હતું, ત્રણ ચાર જણા. એક નીચે નાખી દી રૂમ, ના ટીવી બીવી કાંઈ વસ્તુ નહીં. જો અહીંનું બનારસી સ્પેશિયલ પાન, પ્રયાગરાજ સ્પેશિયલ.
દવા લઈ ગયો કે સો સો કર્યા કરતી હતી?
દવા ઊભી.
શીશા ક્યાં ગયા?
શીશા લઈ લે ને ભાઈ, નવા બે.
લીધા કે હાવ લીધા નથી?
લીધા નથી, લઈ લે.
છે ને મસ્ત.
પાણી લીધી.